આજે વિછિયા સામંત રાજા દાદાની સમાધિ સ્થાન પર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન. વિછિયા તાલુકો ભુજ ખાતે વિછિયા સામંત રાજા દાદાની સમાધિ સ્થાન પર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન તારીખ બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ થી તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ વ્યાસપીઠે શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા ભાવનગર વાળા બિરાજ છે. આજે કથા મંડપનું ભૂમિપૂજન અને ધ્વજાવંદન કાર્યક્રમ પરમ પૂજ્ય મહંત શ્રી દિલીપ રાજા દાદા પુંજલ દાદાનો અખાડો મોરઝર વાળાના વરદ હસ્તે કરવામાં આવ્યો, જેમાં જૈન સમાજના આગેવાન શ્રી હિતેશભાઈ ખંડોલ, વૈભવભાઈ બોરીચા, કાનજી દાદા કાપડી, વિનેશ રામ સાધુ, વિશનજી કાપડી, ગૌશાળા ટ્રસ્ટના દાનાભાઈ નથુભાઈ આહિર, જીનાભાઈ વેલાભાઈ, લખાભાઈ રામાભાઈ તેમજ વિરમભાઈ મમુભાઈ હીરાભાઈ તેમજ ભીખાભાઈ સુરાભાઈ, વાસંગભાઈ ભૂરાભાઈ ગાગાભાઈ તેમજ ખેંગારભાઈ કેસાભાઈ નયનભાઈ કાપડી, અરવિંદભાઈ કાપડી, નીતિનભાઈ કાપડી, હમીરભાઈ તેમજ કાનાભાઈ પનાભાઈ વગેરે હાજરી આપી હતી. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સમિતિ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું સફળ બનાવવા માટે વિચારણા કરવામાં આવી હતી. હનુમાન ચાલીસા પાઠ કરીને વિનય મહારાજ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ કરવામાં આવી હતી. જય જીનામ જય સિયારામના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.